So hello guys, good morning, welcome to my new vlog. જય માતાજી, જય શ્રી રામ. તો બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 9 ને તો આપણે નાસ્તો કરીને થઈ ગયા તૈયાર. અને આપણે તો બેટરી નાખી હતી, મતલબ અત્યારે હોળીને એવું આવી ગયું ધૂળેટી, તો પછી આપણે કંઈ ગયા નહોતા. તો ફાઇનલી આજે આપણે જઈએ, આપણી બેટરી નખાઈ દઈએ આપણી એફઝેડમાં. તો ચાલો મિત્રો, નીકળીએ સીધા, મળીએ બાઈક. આ રહ્યું આપણું હેલ્મેટ.
તો ગાઈસ, અહીંયા રહી આપણી એફજી. સ્ટીકર આપણે મિત્રો સ્ટીકર લાવેલા પડ્યા છે, એ હજી આમનામ જ પડ્યા છે. હવે આ રજા આવે એટલે આપણે લગાવી દઈએ સ્ટીકર. પહેલાં
મિત્રો, આપણે ચોટીલા રાઈડ કરી, મજા આવી ગઈ હતી ફૂલ. અને તે પછીનું આપણે કંઈ ગયા નથી. અને આ રજાએ આપણે છે ને, જો ટાઈમ રહેશે તો આપણે સ્ટીકર બદલી દઈશું આના. આજે છે પાછો રવિવાર ને દુકાન ખુલી હોય તો સારું. ઓય હોય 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 હોય, સવાર સવારમાં રાઈડ કરવાની ભાઈ ફીલ જ અલગ આવે. તો guys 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 guys, મજા આ ગયા ફાઇનલી ના, મજા આવી ગઈ ફાઇનલી. ગાઈસ, દુકાન તો ખુલી છે, ગેરેજ. કેવું આવી ગઈ બેટરી?
કોણે?
હે બેટરી નહીં આવી હજી?
હું આવશે આવશે, મને અહીંયા પણ આજે કદાચ આવશે. ચાલ ભાઈનું ફોન માર્યા છે ભાઈ. ના, પછી માને આજે લગભગ આવી જશે.
હા
આ વચ્ચે 2 દિવસ એ થયું અને અમે વચ્ચે ભૂલી જ ગયા પાછા, એવું થયું. બરાબર.
હા, મેં કીધું જાઉં પછી, મેં કીધું હોળી પછી જાઉં.
હા, ના, આજે તમારે ફાઇનલ.
હે
આજે આવી જશે, ફાઇનલ મંગાવી લો.
તો ગાઈસ, આપણી બેટરી તો હજી આવી નથી. હવે કાલનું કીધું છે પાછું. મિત્રો, તો થોડોક ફ્યુલ પેટ્રોલ પુરાઈ દે. घर पे जाके ना अभी ये हेलमेट का ना वो सही करना है माउंट।
તો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે.
તો ગાઈઝ, ફાઇનલી આપણી બેટરી તો નાખી નથી. તો ચાલો આપણે આપણું મોટો બ્લોગિંગનું સેટઅપ થોડુંક સરખું કરી દઈએ અને તમને બતાવીએ આપણું સેટઅપ. તો ગાઈઝ, આ છે આપણું મોટો બ્લોગિંગનું સેટઅપ ને હેલ્મેટ, અને આ થઈ ગયું છે અત્યારે લૂઝ. તો આપણે આને આખું કાઢીને પાછું નવું ફિટ કરશું. તો ચાલો મિત્રો, આને કાઢીએ. તો ફેમિલી, જો આપણે આ કાઢી દીધું છે માઉન્ટ બાર અને હેલ્મેટને હવે કરીએ સાફ. જો અહીંયા આખું ધૂળ ધૂળ વાળું બગડ્યું.
તો ફેમિલી, આ છે આપણું માઉન્ટને આપણે આને ધોઈને કરી દીધું છે મસ્ત. તો ચાલો પાછા આપણે હેલ્મેટમાં લગાવી દઈએ. સો ગાઈઝ, ફાઇનલી આપણે લગાવી દીધું છે માઉન્ટ, મસ્ત લાગી ગયું જુઓ, એક નંબર. તો ચાલો હવે હેલ્મેટને આપણે સાફ કરીએ, થોડુંક મસ્ત કરી દઈએ ક્લીન. પછી હું તમને બતાવું આપણું આખું moto vlogging setup. So guys, આ છે આપણે મોબાઈલથી મોટો વ્લોગિંગ કરવાનું. આ છે માઉન્ટ એ મોબાઈલનું. આમાં આપણે ગમે તે મોબાઈલ આપણે આમાં હેલ્મેટમાં અટેચ કરીને આપણે બનાવી દઈ શકીએ વ્લોગિંગ. મોટો વ્લોગિંગ એ આપણે મોબાઈલથી બનાવી શકીએ. અને આ છે આપણો એક્શન કેમેરો. એ જો આપણે ડાયરેક્ટ આ રીતે અહીંયા લાગી જાય. જો આ છે અહીંયા ડાયરેક્ટ આમાં લગાવી દેવાનું. અહીંયા લાગી ગયો આપણો કેમેરો અને અહીંયા આપણે આ બોલ્ટ છે એ લગાવી દેવાનો. આ થઈ ગયું આપણું કેમેરાનું સેટઅપ. જો આમાં આપણો અવાજ સરખો નથી આવતો એટલા માટે આપણે યુઝ નથી કરતા, ઓછો યુઝ કરવી. અને જો મિત્રો, ચાલુ છે કેમેરો. આ લાગી ગયો હેલ્મેટમાં કેમેરો. અને ચાલો હવે લગાવીને જોઈએ મોબાઈલ. આપણું થઈ ગયું મોટો બ્લોગિંગ સેટઅપ એક નંબર. આ થઈ ગયું આપણું કેમેરાનું સેટઅપ ને. તો ફેમિલી, એ હતું કેમેરાનું સેટઅપ. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો ને. હવે આપણે હું લગાવીને બતાવું તમને આપણો મોબાઈલ કઈ રીતે લાગે એ. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો ચાલો આપણે તમને બતાવવું. હવે લગાવવાનું છે આપણે આ માઉન્ટ. આને કાઢી દઈએ પેલા કેમેરાને. જો આ આપણે કેમેરો કાઢી નાખ્યો છે અને હવે લગાવવાનું આ માઉન્ટ. તો ફેમિલી, જો તમારે મોટો વ્લોગિંગ સ્ટાર્ટ કરવું હોય તો તમે તમારા મોબાઈલથી પણ સ્ટાર્ટ કરી શકો. એક જોવે હેલ્મેટને એક માઉન્ટ અને તમારો મોબાઈલથી તમે સ્ટાર્ટઅપ કરી શકો છો. તો ચાલો મિત્રો, તો આ માઉન્ટ આપણે લગાવી દીધું છે અને હવે હું આમાં મોબાઈલ લગાવું. અને ફેમિલી, અત્યારે હું મોટો બ્લોગિંગ કરું છું આઈફોનથી. એમાં મને ક્વોલિટી અને વોઇસ બહુ સારો મળે છે, એટલા માટે આપણે કરવી છે આઈફોનથી મોટો બ્લોગિંગ. સો ગાઈઝ, તો ફાઇનલી આપણે લગાવી દીધો છે મોબાઈલ. મોબાઈલથી પણ આ રીતે આપણે તમે મોટો વ્લોગિંગ કરી શકો. આ આપણું છે મોબાઈલવાળું સેટઅપ. કાલે કાલે મેળ આવે તો કાલે બનાવીશું કેમેરામાં.
સો ગાઈઝ, જો ફાઇનલી આપણું સેટઅપ છે આવડું. આ ફાઇનલી આપણે આનાથી મોટો વ્લોગિંગ કરીએ. જુઓ તમે, આ રીતે આપણે મોટો વ્લોગિંગ કરવી.
સો ગાઈઝ, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણે આ બ્લોગ કરીએ અહીંયા એન્ડ. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય મિત્રો. આપણે મોટો બ્લોગિંગ કરીશું કાલે આનથી.